પોતે સડી ગયો માગ એ કે બીજું કઈ નહીં, ત્રણ પોટલી વેર કરી દે પૂરો. પછી બોલ્યો નથી એની આવડું રાખે. સાહેબ, દૈત્યો આવ્યા તો ભોળાનાથ પાસેથી વચન માંગ્યા, ભોળાનાથે દીધા. દીધા પછી ભોળાનાથને ખબર પડી કે તો મારી સામે એના હથિયાર ઉગામવાના છે. રામે માંગ્યું રામને મળ્યું, કૃષ્ણએ માંગ્યું કૃષ્ણને મળ્યું, દેવોએ માંગ્યું દેવોને મળ્યું, દૈત્યોએ માંગ્યું તો દૈત્યોને મળ્યું, ઋષિ મુનિઓએ માંગ્યું તો ઋષિ મુનિઓને મળ્યું. આવી નાની બાલિકાઓએ માંગ્યો, ભરથાર માંગ્યો, હે એની પાસે વર કરતા વરદાન માંગ્યું. હે ભોળિયાનાથ, હું તો અબાલ બાળા છું, હે અને તારી હું વ્રત કરું છું અને તારું વ્રત કરું છું તો મારી કાંઈક અબળખા કે એકવી વર્ષની કે વીસ વર્ષની થાય ને તેથી મારા બાપ મને હાથ પીળા કરી અને વળાવશે, હું તો પરાયા ઘરનું પારે હું છું સાહેબ. અને તેથી એની હે અંતરની વેદના મારા ભોળિયાનાથે સાંભળી અને સાહેબ હે એને એને સારા વરદાન દીધા છે, વર દીધા છે. એ દીકરીઓનો દેવ છે સાહેબ, દીકરીઓનો દેવ છે સાહેબ. એવા મારા ભોળિયાનાથ અને ભોળિયાનાથની ઉછમણી તરફ આગળ પ્રયાણ કરીએ છીએ તો તિરુપતિ એશિયન ગ્રીન્સ ઈડર, તિરુ એટલે લક્ષ્મી અને પતિ એટલે વિષ્ણુજી. મને પૈસા વાળા લાગો રે. લક્ષ્મીજી તમારા સોસાયટીમાં જરા લક્ષ્મી જ છે, આ માતાજીઓ છે, આ લોકરની ચાવીઓ છે. બાપુ શું કેવું? હા, બાપુ ભલે બહાર જઈને ભડાકા કરે પણ સારી તો ઘેર જ માંગે છે. હા, એ તો વ્યવહાર છે ભાઈ, વ્યવહાર છે. હા બાપુ, બહાર જઈને આકડીએ ચડાવીએ પછી તો માફ કરજો, મારા મિત્ર છે, ઠકરાણા ક્યાં છે? અહીં તો છે બેન બેઠા છે. હા, અને બાપા તમારે મને ઓળખાણ ન દેવી પડે, કોનું ક્યાં કનેક્શન છે, આંખ હોય સો ટકા હું ગોતી દઉં. બોલો, હું ગોતી દઉં. હા, ભાઈ ભાઈ બેન અને બેનો એક બીજું કહી દઉં હો. જો આ બલ્બ છે અને તમે મેન સ્વિચ છો, એટલે મેન સ્વિચના ઘોડા ચડાવી દે, જેનો બકો જ્યાં બેઠો હું આટલું કરી દઉં. એનું કારણ છે આને પૂછ્યા વિના પાણી ન પીવે. પિયુષભાઈ પીએ? હે પીએ પાણી પીએ? ગ્લાસ પીધો તો ગ્લાસે ગ્લાસ બારું ગોઠવે, મને પૂછ્યા છે કેમ પીધું? એટલે બહેનો, હું તમારો ભાઈ છું અને ભાઈનું એક વેણ રાખો. તમારે શિરનો તાજ જ્યાં બેઠો હોય ગમતો હોય, એટલે ન ગમતો હોય તો બને જ નહીં, ગમે જ નહીં. હા ભાઈ, હા, એને બિચારાને આજ આમ કરજો કે આજ બોલો તમ તારે ત્રણસો ચોસઠ દાડા અમારું હાલશે, આજનો દાડો એનું હાલવા દો. હે હા, શું આ બેન કે અમે છૂટી દઈ દીધી. હા, ધન્યવાદ છે મારી બેનને તાળીઓના ગડગડાટથી વધાવો. લ્યો લ્યો લ્યો, તારી હિંમતને સલામ છે. હા ભાઈ ભાઈ શહીદ આ સોસાયટીમાં અમારો ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ, બ્રહ્મ સમાજ, અમારા વિશ્વકર્માનો મિસ્ત્રી સમાજ અને મા સરસ્વતીની દેણ છે અમારો રાવજી સમાજ એટલે કે બારોટ સમાજ, અમારા આંજણા ચૌધરી એટલે મા અર્બુદાનો સમાજ, અમારા દેસાઈ એટલે આંજણા ચૌધરી પરિવારમાંથી આવે છે, મા અર્બુદા જેની કુળદેવી છે. અમારો પ્રજાપતિ સમાજ મા બ્રહ્માણી જેની કુળદેવી છે, અમારો વાણોતર સમાજ જૈન સમાજ અને અમારો નાઈ સમાજ લીંબતનો સમાજ છે અને અમારો ભાવસાર સમાજ મહાકાળી જેની ઈષ્ટ દેવિકા છે. એવા તમામ મારા સર્વ ધર્મ તો આપણો સનાતન છે, પણ સર્વ જ્ઞાતિના તમામ માતાઓ, બહેનો, વડીલો, આપ સૌને મારા વંદન છે. અને હવે ઉછમણી તરફ આગળ પ્રયાણ કરીએ છીએ. ભાઈ બિરાજો, આપણો ભાઈ બિરાજો બિરાજો, આઈન પખી ગયો. હા ભાઈ ભાઈ બિરાજો બિરાજો વાલા. અને હવે ઉછમણી તરફ આગળ પ્રયાણ કરીએ છીએ. શૈબ.